નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? હું દીપક બોખા, તમારો બાયોલોજી ફેકલ્ટી. શરૂઆત કરવા જઈએ છીએ આપણે વનસ્પતિના વહનનો બેઝિક પાર્ટ. એ ચોપડીની લાઇન બાય લાઇન જે એમસીક્યુ બને છે એનો એક નાનકડો અમથો બેઝિક ચિતાર, જેના કારણે તમારું આખે આખું શબ્દશઃ રિવિઝન થઈ જાય. ત્યાર પછી આપણે એનો એક નેક્સ્ટ લેવલ ચેક કરશું અને એની અંદર લોજિકલ ક્વેશ્ચનને પણ ફાડીને મૂકી દઈશું. શું કામ? કેમ કે neet તો બોસ આપણે કરવી જ છે. તો જુઓ, વનસ્પતિઓમાં વહન અને એની અંદર વહનના આપણે શું જોવાના છે? પ્રકાર જોવાના છે. ચાલો, તો એમાંથી ક્વેશ્ચન કયા બને છે? તો પહેલો ક્વેશ્ચન તમારી ચોપડીની અંદર દેખાય, વનસ્પતિમાં પાણીનો ભાગ કેટલો હોય? રાઈટ, વનસ્પતિમાં પાણીનો ભાગ કેટલો હોય? રાઈટ, વનસ્પતિ પણ કઈ વનસ્પતિ? તો કે તરબૂચમાં પાણીનો ભાગ કેટલો હોય? આમાં મારે કોઈ લોજિક નથી મારવાનું, ચોપડીની અંદર લખ્યું છે, ડાયરેક્ટ કહેવાનું છે. બાણું ટકા કરતાં પણ વધારે એમાં કોણ આવેલું હોય છે? પાણી આવેલું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર સામે જો, શાકીય વનસ્પતિની અંદર શુષ્ક પદાર્થોનું પ્રમાણ, શાકીય વનસ્પતિમાં શુષ્ક પદાર્થોનું પ્રમાણ કેટલું હોય? દસ થી પંદર ટકા. કેટલું હોય બાળકો? યાદ રાખી લેજો, દસ થી પંદર ટકા. ત્રેવીસમો સવાલ, પાણી માટે અસંગત વિધાન પસંદ કરવાનું છે. ઓકે, અસંગત ગોતી એનો મતલબ ત્રણ કેવા છે સંગત. શુષ્ક બીજમાં પાણી હોતું નથી. બીજ છે ને બીજ બાળકો એ જીવંત હોય, અને જો જીવંત હોય ને તો એની અંદર પાણી હોય પણ અતિશય અલ્પ માત્રામાં, ઓછી માત્રામાં હોય. એ શુષ્ક બીજને જ્યારે પાણીના સંપર્કમાં લાવો ત્યારે એ વધારે માત્રામાં પાણીનું શોષણ કરે, જૈવ રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે અને બીજનું અંકુરણ થાય. પણ થોડી માત્રામાં તો, અતિશય થોડી માત્રામાં તો એમાં પાણી હોય, સાવ પાણી ના હોય એવું ન બને. એટલે આ વિધાન આપણા માટે અસંગત છે. તેમ છતાં ત્રણેય સેન્ટેન્સ જોવાના છે. જીવરસમાં હજારો પ્રકારના અણુઓ જે પાણીમાં ભળેલા હોય, કોષ, કોષની અંદર શું ભરેલું હોય તો એને જ આપણે બોલીએ છીએ જીવરસ. અને હજારો પ્રકારના અણુઓ એ પાણીથી શું થઈ ગયા હોય? પાણીમાં ભળેલા હોય છે. ઓકે, કાષ્ઠમય ભાગમાં પાણીનું પ્રમાણ એકદમ ઓછું હોય છે, નાજુક ભાગમાં પાણીનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. ઓકે, અને દેહ ધાર્મિક પ્રવૃત્તિઓ માટે પાણી અનિવાર્ય છે અને બધા જ જીવંત સજીવો માટે મહત્વપૂર્ણ ભૂમિકા કોણ ભજવે છે? પાણી ભજવે છે. એટલે બી, સી અને ડી ઓપ્શન આપણા ત્રણે ત્રણ સાચા છે. એટલે પહેલું જે લખ્યું શુષ્ક બીજમાં પાણી હોતું નથી, હોય અતિ અલ્પ માત્રામાં, હોતું જ નથી, એ ખોટું છે. ઓકે, આગળ વધીએ ટ્વેન્ટી ફોર, વનસ્પતિમાં શોષણ પામતા પાણીનો મોટા ભાગનો જથ્થો. વનસ્પતિની અંદર શોષણ પામતા પાણીનો મોટા ભાગનો જથ્થો, તમને બધાને ખબર છે, આપણે થિયરી ભણી ગયા છીએ. વનસ્પતિ ગમે એટલું પાણીનું શોષણ કરે, ગમે એટલું પાણીનું શોષણ કરે, પણ આ વનસ્પતિ એના શરીરનું મોટા ભાગનું પાણી છે એનો શું કરી નાખે છે બાળકો? વ્યય કરી નાખે છે. કેવી રીતે વ્યય કરે? તો કે સૂર્યપ્રકાશની હાજરીમાં શું કરે? ઉસ્વેદનની પ્રોસેસ કરે, અને ઉસ્વેદનની પ્રોસેસ કરતા જે પાણી જે છે એનું શું થઈ જાય છે? એચ ટુ ઓનું શું થઈ જાય? વરાળ સ્વરૂપે વ્યય થઈ જાય. પાણીનો જે છે, એચ ટુ ઓનો જે છે, એ શું થઈ જાય? વરાળ સ્વરૂપે શું થઈ જાય? વ્યય થઈ જાય. એટલે વરાળ સ્વરૂપે વ્યય થવાની જે પ્રક્રિયા છે એને આપણે બાષ્પોત્સર્જન બોલીએ છીએ અથવા તેનું ઉત્સ્વેદન કહીએ છીએ. તો બાષ્પોત્સર્જન દ્વારા શું થાય છે બાળકો? વ્યય પામે છે. That is our answer, right? જીવરસ બનાવે નહીં, પર્વાગ્ર અને મૂલાગ્રમાં સંગ્રહ પામે નહીં, જલવાહક પેશીમાં સંગ્રહ પામે નહીં. જલવાહક પેશીમાં તો કન્ટિન્યુઅસ પાણી ઉપર જતું હોય, એટલા માટે આપણો આન્સર હશે બાષ્પોત્સર્જન દ્વારા પાણીનો શું થઈ જાય છે? વ્યય થઈ જાય છે. ઓકે, ટ્વેન્ટી ફિફ્થ ક્વેશ્ચન, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. મકાઈનો એક પરિપક્વ છોડ એક દિવસમાં લગભગ ત્રણ લીટર જેટલું પાણીનું શોષણ કરે. This is the very important point. એક દિવસમાં ભૂમિમાંથી ત્રણ લીટર પાણીને લઈ લે છે. રાઈનો છોડ લગભગ પાંચ કલાકમાં પોતાના વજનને બરાબર પાણીનું શોષણ કરે છે. આ બંને સેન્ટેન્સ ચોપડીમાં આપેલા છે, સાચા છે. કૃષિ તેમજ પ્રાકૃતિક પર્યાવરણમાં પાણી એક સીમાંતક પરિબળ છે. જો પાણી નહીં મળે તો તકલીફ, પાણી અતિશય વધારે મળે તો પણ તકલીફ. ખ્યાલ આવે છે? પાણી મર્યાદિત માત્રામાં જે વનસ્પતિને જોઈએ છે એટલી જ માત્રામાં મળશે તો મસ્ત મજાની વનસ્પતિ ગ્રો કરશે. ઓકે, એટલે સીમાંતક પરિબળ છે. એટલે ત્રણે ત્રણ સેન્ટેન્સ આપણા માટે સાચા છે. એટલે આન્સર શું બનશે? ઉપરના બધા જ. ઓકે બાળકો, તો આ બેઝિક ક્વેશ્ચન હતા, નાનકડું thank you હતું. પણ હવે